તો મિત્રો, માં અટાણે જો રાંધવાનું કરે બધી તૈયારી ને ભગવાનને આપણે ધરે દીધું પછી ભોગ. તો મેં કીધું મિત્રો હારે શેર કરી નાખીએ ને I hope તમે મજામાં અહીંયા. તો કાલે દરબારગઢ મિત્રો તમારા હાટું મેં બધું કે આખો વિડીયો ઉતાર્યો, તમે નહીં જોવો તો મને નહીં ગમે, તમને નહીં ખબર પડે કે જામનગરનું ગામ કેવું છે. એ ઘણી વાર જતા હોય ત્યારે ટાઈમ ન હોય. તો કાલે મેં કીધું કે મિત્રોને આખું ગામ દેખાડે તો કીધું જેને જામનગરના એ ખબર છે, પછી પોરબંદર જામનગર એ સાઈડના ન ખબર.
હાલો તો મિત્રો, સરસ મજાનું આપણું ભેગું જો સરસ મજાનું ગવાર તળાઈ ગયા મિત્રો. જો તેલમાં તમતમતું ગવારનું શાક સડી ગયું મસ્ત મજાનું. ને હવે આપણે ટમેટા નાખીશું.
માં હે એ તો શાક કરે.
ભગવાનને ભોગ લગાડવા જો ગવાર ટમેટાનું શાક બનશે, એવું મસ્ત મજેદાર બનશે કે ઓહો, સુગંધ દેશી ગવારને આવે ખુલ્લાસ, એટલી સુગંધ આવે. હાલો તો હું લસણ નાખી દઉં મિત્રો. ને
તો મિત્રો, બહુ મસ્ત મજાનું માં શાક બનાવી નાખે ને આ રહી જો માએ તો શાક બનાવી છે અટાણે તમને કીધે
હા, શાક બનાવી નાખા મિત્રો. તો હાલો ખાવા, હાલો જમવા મારા વાલીડા, હાલો એકલા એકલા કામ કરો, આવો મારા પાસે મારા વાલીડા,
હું ખાવા પીવા.
ખાવા પીવા આવો.
તો માં હે ઈ કાલે ગામમાં બહુ મજા આવી મિત્રો. મોડું જ થઈ ગયું, મેં કીધું મિત્રોને દેખાડતા એ તો તમે મારા ઘરના જ માણસ છે બધા, ભાઈ બહેનો છે, આવતા હોય જોતા હોય વીડિયો, યુટ્યુબ ફેમિલી આપણે આખીને દેખાડતા. મેં કીધું કે વીડિયો તો ગામ જોવે નાખે ને ગામમાં એક તમે જામનગરના હોય તો કોમેન્ટ કરી નાખજો ને લાઈક છે સબસ્ક્રાઈબ તો બસ તમને કાયમ ખબર જ છે કરવાની હોય. ને આ જો કૂતરાનું બિસ્કીટું છે એ આજ સવારે હું નાખવા ગોતો, મેં કીધું કે એનો વીડિયો નથી ઉતારવો, કે એ સારું ન લાગે, આપણે જે દાન પૂન કરતા હોય દેખાવ કરીએ વળી કોઈક પાંચ માણસને થાય, આપણે કાયમ કરતા હોય મિત્રો ને નાખતા હોય કૂતરાને ગોળીયું બિસ્કીટ ને આ બધી માણસને અમુકને થાય કે દેખાવ ને વિડીયા હાટું થાય કરે. મેં કીધું કાલે નેત ઉતારવો એ બ્લોગ અહીંયા, નકર હામટા કૂતરા હું એની હું નાખવા ગોતો બિસ્કીટું ને કાલે લીધા હતા એની હૈડી એક રે ગઈ મિત્રો નાખવાની.
બધા જાય ને
હા, હૈડી એક રે ગઈ મિત્રો નાખવાની. આ બધા એની ધોવે કરે ને રાખે દીધી.
શેરડી લેવા કે અમારે ચાલુ મિત્રો દેવા ધોવે નજે તો શેરડી પડી ઘણી મિત્રો.
દેવા જાવું ના ચશ્મા મેં એટલે પહેર્યા કે નંબર છે ને એટલે ચોપડી વાંચતી હોય ને તે આમ નમ ન દેખાય, આમ રંધાઈને બધું થાય પણ આ નંબર છે. ચશ્મા પહેરો પણ મિત્રો ક્યાં હું નંબરી
મિત્રો, ચશ્મા માં પહેરે ને તારે કહે કે ચશ્મા હોતી હું લે તો કોકને કહે કે દેખાતું નહીં હોય. મેં કીધું કે માં એ તો બધાય પહેરે, તારે એ પહેરે લે ચશ્મા, એમાં કામ નહીં ચશ્મા પહેરાય.
બધા કે
અટાણે તો ઝીણકા ઝીણકા અમારે દેવડાને ચશ્મા આવે ગયા.
તો
તો જો ગવાર બટેટાને કાનુડા હાટુ શાક કરે, ગવાર ટમેટાનું શાક કરો કઈ ગવાર ટમેટાનું શાક કરે મિત્રો.
ગવાર ટમેટાનું.
ને
આજ તો હું એકલી છે રાંધવામાં મિત્રો. ચિંતા ઉપર ભગવાનનું કરતી હોય, બીજું કામ ઘણું બાકી હતી. મારે એકલી છે રાંધવાનું એટલે થોડુંક મોડું થાય તમારે ભૂલવામાં, માતાજીને ધરવામાં.
કઈ વાંધો નહીં, કારક તો મોડું થાય. આજ બનાવવાના છે કેરીયું છે રસ, માં કે રસ રોટલા કરી નાખા હું કે ને પછી રસ રોટલીયું
રસ રોટલી ની રસ રોટલા કરવાના છે.
રસ રોટલા. મેં કીધું ગવારનું શાકનું સુરમું મને બહુ ભાવે મિત્રો. તો બાજરાના લોટનું બાજરાના રોટલાનું સુરમું બહુ અસલ થાય. મેં કીધું કે હાલમાં તો તું રોટલા કર, શાક કર, પાપડ તળ. મારા બધા મિત્રો મેં કીધું કે જોવે ને
હા, થોડીક વાર રાખે છે. પેલા તો કેરી દેખાડા કે કેરી આ બહુ ખાટી મીઠી હોય. આ કઈ કેરી કહેવાય કીજો તો મિત્રો, હું નામ ભૂલે ગઈ. રાણી કેરી કહેવાય કે કઈ? આ કેરી હે ને નામ તો સારું છે, હું જ ભૂલી ગઈ. આ બહુ અસલ ખાટી મીઠી સુગંધ એવી છે, દેશી કેરી છે. વધારે અમે આ દેશી જ લીધી, આ ભાવ કીધી હતી. એટલે આ મીઠું છે, પણ આ બહુ મીઠી છે આ કેરી, મોટી છે.
બહુ ખાટી મીઠી બહુ.
આ એટલી બધી છે કેરી તો બહુ વાત જવા દે. આ તો અધ છે જો બધી.
આ મિત્રો કાલે દરબાર ગઢ ગાતા
કાલે દરબાર ગઢ ગાતા ને મિત્રો, આવ્યા બહુ મોડા, 9 9:30 મોડું થયું. મેં આ ખાણીને દસ્તો લીધા વાટવા, નાના લહણ કૂટડવા. આ ધૂપેલિયું લીધું મિત્રો, ધૂપ કરવા ભગવાનની. આજે થાળી લીધું ભગવાન હાટું ધરવા માતાજીને નવ્યું ઊંચી તો ખરી કે જૂનીઓમાં અમારે આગલી છે ધરીએ આ નવ્યું લીધું પાછું ભગવાનને ધરવા માટે તો જોઈએ ને.
ડિઝાઇન વાળી મિત્રો.
આ ડિઝાઇન વાળી છે થાળી, કેવી છે એ કીજો મિત્રો તમે. આ ભગવાનને ધરવા હાટુ નથી એવી ચાર થાળી લીધું, ઊંચી થાળીના વાટકા લીધા છે. આ દસ વાટકા લીધા ભગવાનના હાટું ઘટતા હતા અમારે.
હા,
ને આ અમુક કોક આવે ને તારા અજયથી આ કોક પાણી પીએ લીધું હોય છે એટલે એ નો હાલે, એટલે આપણે કાલે આ હોય તો એવું આવું કંઈક છે મિત્રો. જો તો એક શાક નાખા, ટમેટા મોરાઈ ગયા ને, ટમેટા મોરવાના છે, મોરાઈ નહીં ગયા, ગવાર પડ્યા, એ બધું રાંધેલા હું. હાલો મિત્રો, તો પછી કેરીનો રસ કરા, રોટલા કરા, શાક કરા, તો તમે રીજો કન્ટિન્યુ જોતા રીજો. હવે મારા વાલી કેરીનો રસ ખાવા આવી છે અને સુગંધ બહુ હતી.
મિત્રો, કેરીની સુગંધ બહુ આવે મસ્ત મજાની.
હા,
તમે બધા જોતા રહીજો વિડીયોમાં. કેરી આ બહુ મસ્ત છે ને એવી મીઠી છે મિત્રો કે જ્યારે કાકડ અમે તો હાંજી એટલી ખાધી ને માં
અમે તો હાંજી એટલી ખાધી નહીં. અમે મિત્રો ઘરે હાંજી વેટાણે હાંજી ને હાંજી ખાધી. પેલા ભગવાન જોવે ધરવા ગઈ, પછી હાંજી ને હાંજી મેં કેરીઓ ખાધી. કેરી જોવે એટલે રેવાય નહીં, સુગંધ માથું ફાટે ને એવી રૂપારે આવતી હતી આખે રસ્તે બાસકામાં સુગંધ જ લીધા રે કે હજે આખું ઘર દમ દમ.
હજે માતા કહેતી હતી કે હું એટલી લીધી ને
હું તો હજી આટલી લીધી ને મિત્રોને કે તોય પાછી હું લેવાનું કરતી હતી કે રેકડી આખી લેલા કેરી હું જ ઘેર લઈ જાય, પણ બધી તો ન લેવાય ને, ન રીએ બગડે જાય. હાથી ઓલી ની કા લેવું કા છૂટા હે જોઈએ, છૂટા 100 રૂપિયા નથી જોતા, 50 20 કઈ છૂટા જ જોઈએ. લે ઓલી ઢીંગલી હે ને કે મારે છૂટા જ જોઈએ, પાસે વાળી છોકરી મારે છૂટા જોઈએ. હાલા ખીસીમાં તો આપા ખીસીમાં રાખ્યા રૂપિયા જો ને જો પાછા ખીસી
અહીંયા આવે ઢીંગલું, અહીંયા આવ ઢીંગલી. એ એવી છે મિત્રો.
ખીસીમાંથી હાલો એને પૈસા જોઈએ ખીસીમાં.
કાં કેટલા ખીસીમાંથી રૂપિયા કાઢે
મારા ખીસીમાં પૈસા રેખા છોકરાને દેવા હાટુ. ત્યાં લેવા જતા હોય ને દુકાને તો 5 નો સિક્કો હે, 2 રૂપિયા હે, રૂપિયો હે, બધાય રાખ્યા જો. પાછા નાખે ને એ આવી તો હમણાં દે હે ને એ જાહે ઓલો ફેફસી લેવા જાય, ફેફસી રૂપિયા ને 2 રૂપિયા ફેફસી ચડે ને દુકાન લેવા જાય. એટલે મારે તો કઈ મગવવાનું હોય નહીં, તે રમતા હોય તો તડકા પડે તો રૂપિયો 2 રૂપિયાની ફેફસી લેવી હોય તો છૂટા અને માવું તો ન હોય એટલે કાંઈ ગયું હોય. તો મેં કીધું છોકરા રમતા છૂટા તો હું રાખા હોય છોકરાને દેવા. એ કામ છોકરા રાજી થાય, આપણી નાના હતા તો ફેફસી ખાતા એને મન થાય તો એવું હે ને મિત્રો. હાલો
મિત્રો. આ હે કેરી ને કેરી ખાવાની બહુ મજા આવે મિત્રો. કાલે સાંજે ઓહો ને આની સુગંધ અને આ કેરીની સુગંધ તો મિત્રો એવી મસ્ત મજાની આવે ને આ જે લીલિયું દેખાય એ લીલિયું ને અંદરથી પીરિયું હે મિત્રો, પીરીને કેસરી રેડ હે મિત્રો. ને સુગંધ અટાણે બહુ આવે. ને આ કાલ દરબાર ગઢ ગાતા તે એ વિડીયો તમે જોઈ લીધો, ન જોયો હોય. આ કેરીયું ને એ આખું દરબાર ગઢ મેં તમને હાલે ને દેખાડ્યું મિત્રો, જે નવા હોય એને કે દરબાર ગઢ કેવું છે આપણું. ને આ ગવારમાં સુધારતી હતી, ઓલું કરતી હતી ને હું અટાણે મેં કીધું બ્લોગની શરૂઆત કરી નાખા ને મિત્રોની મજા આવી છે. તો માં કામ કરે એ તમને દેખાડતા મારા વાહલા મિત્રો.
ને મા અટાણે ભગવાનની ધરવા
જો અમે કુકર મૂક્યું ભગવાન કરવા હાટું મેં કુકર મૂક્યું મિત્રો. જો તો હમણાં કુકર થઈ જાય ધોવે એટલે ગવાર નાખી દઈએ ને ટમેટા લેતી આવવા મોરવા, તો શાક વઘાર નાખે.
કુકર એ મૂકી દે. હા, તે માં વઘાર નાખે શાક, તમે કન્ટિન્યુ રીજો. ને આ અમારે આંબલી દેખાડતા મિત્રો, એવડી છે કે ને આંબલીમાં સુસા આવ્યા છે, એક બે હું ખાય. બહુ લીલી છે કે જોયેલી એવડી મોટી વાવી છે આ સાઈડથી. આ અમારે જાંબુડી છે, જાંબુડીમાં પાનમાં એ કપાતા હતી એ કીધું આવે ના આપણે આ વડલો ને આ બધે ઝાડવા છે આ સાઈડ મિત્રો, ને આ ધનવેલ ને આ બધું ઘર ને સામે. તો માં જાય જો રાંધ હે અટાણે, રાંધે હજ માં અટાણે ટમેટાનું શાક, ટમેટા મોર હે ને રસ ને
અટાણે રસ ને શાક રોટલા જ કરવા, રોટલી રોટલા નથી ભાવતા. રસ એને પેલો કરવો, રોટલા તો જોઈએ જ. બે ટમેટા મોર નાખા મિત્રો રીતે.
ટમેટામાં મોરે ને પછી કાલે મોડું થઈ ગયું હતું મિત્રો, દરબારગઢ ગાતા હતી, પછી સાંજે મોડા આવ્યા, પછી ગામ મી તમને દેખાડ્યું બધા નહીં.
દરબારગઢ મિત્રો ગાતા હતી બે ત્રણ વાર અમે દરબારગઢ તો જાતા જ હોય, તો મિત્રોને મેં કીધું કે આજ કે દેખાડે જ દે હરખે હરખે. પછી એમાં આપણે આપણા ભૂલે જઈએ ટ્રાફિકમાં. દરબારગઢ તમે જોવા લીજો મિત્રો.
અમારે જામનગરનું ગામ કેવું છે એ હું તમને દેખાડતા. મેં કીધું કાલે મિત્રો બધા સરખી રીતના જોહે, જેની જામનગર ન જોયું એ દરબારગઢ આપણે ગામમાં જાય રૂગડું લતું આ તે બધી લેવા.
આપણે પોરબંદર કે રાજકોટ કે એવી રીતે એ બજાર ભરે ને જામનગરના હોય ગામમાં ને ગામમાં જોયું હોય, બહારને ન જોયું, આપણે ન જોયું બધી વસ્તુ.
ગામ જ છે.
રાજકોટમાં આખી સિટી રહેતા હોય તો ન જ જોતા હોય ને આપણે.
હા,
એવી રીતે બધે અહીં જોઈએ.
તે સારું. તો માં ટમેટા મોર નાખે મિત્રો, ને તમે કન્ટિન્યુ લીજો.
હા.
ભગવાન હાટુ અટાણે ભોગ બનાવેશ તો આપણી કાનુડાને એકવાર મળતા આવીએ, પછી આગળનો વ્લોગ ચાલુ કરીએ. ને ડાયરો મજામાં. તો જો આપણો કાનુડો હે એ અહીંયા ઊભો છે અટાણે, ઊભા ઊભા વાંચતો અહીં કે કેરી તો કાલે હાંજે મિત્રો ધરે દીધી હતી કાનુડાની, ને પછી હવારી પર માઈ ધૈરી કેરી કે હે કાનુડા કેરી ખાવા આવી જાય, રસ ને રોટલા ને રોટલિયું ને ટમેટાનું ગવાર ટમેટાનું શાક ને માં કરે હતી. ને હમણાં વાલા શાક રોટલા થઈ જાય એટલે બપોરે તમને ધરાવી દઈએ થાળીયું. ને કાનુડો ને બલદેવજી અંબા વાઘેશ્વરીમાં બધા આવજો તમે ભોજન જમવા. જોવો મિત્રો કેવો આપણો કાનુડો જોવે એક સરખું.
ને કેવો રૂપારો ઊભો વાંકા વાંકા મટુકી ઢોરસ તારી માં ખિસકા હે કાન. ને હાલો મિત્રો, તો માતાજીને હું તમને દેખાડ. આ હે જો આંબા ધોયા હટાણે મિત્રો, પાણીવાળા કાયમ ધોવા જ પડે. આ આંબાને 2-3 દી ન ધોઈએ ને તો પછી આ આંબા હે એ તડકા એવા પડે છે. આંબા બધા ધોઈ નાખ્યા ને આંબો આપણો એવડો મોટો થયો, બહુ મોટો છે મિત્રો. ને અહીંયા આ બધા આંબા હે નીકળ્યા, તો આંબા ધોયા અટાણે તે એવડા એવડા આપણા ઝાડ થઈ ગયા, તુલસી ને આંબો ને આ તિલક તુલસી ને પછી આ સાયો કરવા આંબાને હુકા ઓલા ઝાડ રાખ્યા. આ આંબો હે ને આ આપણી દ્રાક્ષનો વેલો હે મિત્રો, મંદિર ઉપર ચડતા ચડતા ના ઓલી કરેણ ને સંપો ને આ દાડમી ને આ ઓલી વેલ ને આ મીઠો લીમડો હે મિત્રો. આ બધાય ધોયા અટાણે ને આ વેલ સડે ને પછી આ કરેણું હે બધી ને એમાંય બહુ ફૂલ આવ્યા અટાણે તડકા ધૂમના. ને જો આ ડાયરખી એક નમે ગઈ હતી ની હરખી કરી નાખ્યું. ને હે આપણે સીધા મંદિરમાં જઈને તમને હું દેખાડતા મંદિર. તો આ આંબા ને આ બધા અહીંયા ઝાડવા રાખ્યા. આમાં ધોળું ફૂલ આવે મિત્રો, એની બહુ સ્પ્રે જેવી સુગંધ આવતી હોય. ને આ તિલક ને આ આપણે આ મંદિરમાં પૂગે આવ્યા એમ ને માતાજી બહુ સુંદર મજાના બેઠા મંદિરમાં ને તમને દર્શન કરાવી દે, પછી થાળમાં ધરાવી દઈએ. તો આ સિકોતેરમાં હે એ બહુ અસલ કાયમ શણગાર બદલે હે, તો તમને ખબર હે કાયમનું હે, તમે થાળ ધરતા હોય ને કરતા હોય ને. માતાજી બહુ અસલ કાપડું ને પહેર્યું, બહુ રૂપાળા શણગારમાં બેઠા હે. તમે એના દર્શન માતાજીને મેં કીધું મિત્રોને કરાવતા ને બહુ અસલનું ફૂલ ને માતાજીના હાથમાં હથિયાર ને આ કેસરી ગુલાબ ને આ ચંપાના ફૂલ ને. કાલે જ કામ મિત્રો કે દરબારગઢથી આવે ને મોડું થઈ ગયું હતું થોડુંક, પછી આવે ને આરતી તો હું કર્યા વગર ન ખા. આ કેરા હે માતાજીને ધર્યા હતા સવારમાં, ફળ ફ્રૂટ અહીંયા મૂક્યા. ને આપણા સિકોતેરમાં કુળ દેવીજી એ અહીંયા બેઠા, એને કાયમ શણગાર થાય, તમને તે ખબર છે. આ આપણો કાનુડો હે, મોર પીસ નાખે ને જો બેઠો રૂપારો, દર્શન બધાને દઈએ. ને કાનુડાની દર્શન મિત્રોને કરાવતા પોપટું. ને આ હે એ આપણા ગણેશજી, ગણપતિ બહુ મસ્ત મજાના બેઠા. તે એ વાલો આજ તમને દર્શન કરે અને આ બધું શણગાર આજે બદલે જાહે. તો માતાજી બહુ અસલ બેઠા મિત્રો, તૈયાર થઈને મંદિરમાં. મંદિરની લાઇટો એ વટાણ બપોર થયા હતી નેટ કરતો ચાલુ. ને આ ગોરો હે જે અમે વાંથી લઈ આવ્યા, આનો ફૂલ વીડિયો હે, તે તમે જોઈ નાખજો મિત્રો. ને આ ગ્લાસ છે એ માતાજીનો જ છે મિત્રો, આમાં અમે પાણી ન પીએ કોઈ દી. આ હે ઠીકરાનો, જ્યાં ઠીકરાના ગ્લાસમાં પાણી પીવડાવતા હોય કાનુડાની, માતાજીની, ઝણકા ગણપતિ છે એની. મિત્રો, માં કરે રહ અટાણ કેરીનો ભગવાનની ધરવાથી તમને કહી દઈએ.
કેરીનો રસ કરી નાખો, હમણાં મિક્સરમાં ઓલું કરી નાખો રસ. પછી એ મિક્સમાં કેરીનો રસ મારે કરવાનો છે. આમાં છે ઘટે તો લઈ લીધું કેરી તો. ચાલો મિત્રો, રસ કરી નાખું કેરીનો, બધું મસ્ત મજાનું મિક્સરમાં કરી ઠંડુ ઠંડુ બરફ.
તો મિત્રો, માં રહ કરી નાખે એ પછી તમને દેખાડા.
હા.
એ કેરીનો રહ કરી ભગવાનની ધરતી. હાલો મિત્રો, તો માં હે એ અટાણે જો આ થાળી વાટકા બધા કાઢે ને ભગવાનની ધરે દઈએ ને બધા ઠામ
મિત્રો, આ બધા લવાડવાનું છે.
હારે ને
ભૂખ લાગી.
તો આપણી કેરીનો રસ થઈ ગયો મિત્રો, રોટલા થઈ ગયા, ગવાર ટમેટાનું શાક થઈ ગયું, સલાડ થઈ ગયું, આ બધું જમવાનું તૈયાર થઈ ગયું. તો મા એ થાળી વાટકા કાઢે ને ભગવાનની ધરતી છે ને તમે કન્ટિન્યુ લીધો ધરે એ બધું હું તમને દેખાડા. ને બપોરે થયા ત્યાં તો ધરાય ચાહે પછી. તો જો મિત્રો કે હારે શાક ને રોટલા ને બધી વસ્તુ હારે લઈએ, માં હારે લઈએ ને પછી આપણે બધી ધરવા માંડીએ મિત્રો. ને બીને જ ઉપર ભગવાનનું થોડુંક સેવા પૂજાનું કામ કરે, સફાઈને, નકર બીન ધરતી હોય ત્યાં માં કે હું ધરે તા. જો પાપડ હે મિત્રો, બાજરાના રોટલા હે, પછી રસ હે ફ્રીજમાં મૂકો તો માં ટોપડી લઈને આવી. મસ્ત મજાનો રસ છે મિત્રો. ને હું અહીંયા શેટી સડે ને તમને બધાને દેખાડે દા કે બપોર ભગવાનની ભોજન કામ હે. માં ગઈ થાળી લેવાથી. કાલે મિત્રો દરબાર ગઢ બહુ ફૂલ મજા આવી છે, તમે પૂરો વીડિયો તો એકવાર જોઈજો. ને અમારું ગામ અહીં પર જામનગર તમે જોવે લીજો, ન જોયું હોય. ને ગામમાં એટલી ટ્રાફિક હતી, તમારા હાટુ જ મેં વીડિયો ઉતાર્યો. મેં કીધું કે મિત્રો જામનગર તો બધાય નહીં આવે શકે, કોક દી આવવાનું થતું હોય તે, પણ ત્યાં ઘેર બેઠા તો જોવે.
હા મિત્રો, તમે ઘેર બેઠા જોજો.
માં અટાણે થાળી ધરી દઈએ ભગવાનની ને લુવે. અમારે કાયમ થાળીયું ધોઈ હોય તો મિત્રો લુવાની હોય, કે ધૂળ કે રજ કે કંઈ હોય તો ભગવાનને એમને એમ ન ધરાય. તો માં થાળીયું બધી લુવે લઈએ મિત્રો, ત્યાં સુધી ઓલું કરજો ને આ બધો રસ ને અહીંયા ભૂંગળા ને આ શાક કુકરમાં છે એ ઘરે દઈએ આપણે.
કામ હાલે મિત્રો તમારે કમેન્ટ કરીને લખજો કે કામ હાલે જોવો વિડિયાથી.
વિડીયા જોવો તો માં કે જે આ તમારે કામ હાલે, મજામાં તા હે ને મિત્રો,
ડાયરો બધું મજામાં છે ને?
કે કંઈ દુઃખમાં હોય તો લેખજો.
તો મને કીજો.
મા પાસે દુઃખની દવા હોય છે.
દુઃખમાં દુઃખ સુખ જિંદગીમાં હાલ્યા રાખે, પણ હા કીજો મિત્રો, કઈ વાંધો હોય તો શેર કરે શકો તમે. હું તમારી માં જેવડી
તે માં ધરે દઈએ બધા એક એક થાળી વેટ કર ને હું પાસે ફોન રાખે દા મિત્રો. ને કન્ટિન્યુ છે ને કાનુડાની એ દેખાડદા હું તમને એકવાર કે કાન્હા થોડીક વાર હે, થાળીયું ધરાઈ જાય પછી તમારે આવવાનું ભોજન જમવા, ત્યાં સુધી રેસ્ટ કરો થોડીક વાર. આજ થોડુંક તો મોડું થયું ભગવાન પર કામ કરીએ એ હમણાં ધરે દઈએ. હો પ્રભુ તમે આવજો ખાવા કાનુડા બલદેવજી અંબામાં વાઘેશ્વરીમાં. તો માઈ રસ ધરી દીધો મિત્રો બધી થાળીમાં ને રોટલા ભગવાનની ધરી દઈએ. ઓલી સાઈડ કેરીયું ઢાંક્યું મિત્રો ઓલા રૂગડામાં, એ તમને ન્યા દેખાશે, કેમ કે પવનની રાખીએ તો આ ફ્રીજમાં જગ્યા છે એની, એ ફ્રૂટ ફળ પડ્યા.
કેરીયું મિત્રો આમાં બધી ફ્રીજમાં નથી જગ્યા મિત્રો ની મારે.
માં પાપડ એ ધરી હે ભગવાનની, શાક રોટલા. તો જો આવી રીતના હોય અમારે ભગવાનની કાયમ થાળી મિત્રો.
પાપડ
ભગવાનની દયા વગર અમે ન ખાઈ શકીએ, અમને ભાવે નહીં.
એ આપણી ભગવાનની નીતિ નિયમ હોય એ હો રીત રાખતા હોય
અમારો નીતિ નિયમ છે મિત્રો. માં હે શાક ગવાર ટમેટાનું અસલ મસ્ત મજાનું બનાવ્યું, એ ધરી દઈએ ભગવાનને.
હાલો મિત્રો, શાક કરી દઉં ટમેટાનું, ગવાર ટમેટાનું અસલ શાક કર્યું.
ને બહુ મસ્ત મજાનું મિત્રો લાગે છે. રસ ને બાજરાના રોટલા ને શાક ને એ બધું જો સલાડ ને માં ધરે છે ભગવાનની.
દેહી ગવાર હે મિત્રો, બહુ મસ્ત મજાની સુગંધ આવે શાકમાં.
હા,
તે દેહી ગવાર કાલે દરબાર ગઢથી જ લીધા કામ,
કાલે મિત્રો ગામમાં ગયા ત્યાંથી દેહી ગવાર લીધો.
કાલે જ લીધા મિત્રો. ગામમાં બકાલું લીધું ને તમને મેં કીધું દેખાડતા. કાલનો વિડીયો તમે મૂકો, તમે મોડું થઈ ગયું હતું, વહેલો મૂકો તો તમે વહેલા જોવે લે મિત્રો, મોડા મોડા આવ્યા હતા, મોડો મૂકો તો તમે આ જોઈ લીજો મારા વહાલા મિત્રો. ને સલાડ ને એ બધું માં જો ધરે હટાણે ભગવાનને. તો માં ભગવાનને મિત્રો પાણીનો ગ્લાસ ધરે દઈએ. એ મેં કીધું હા, તો મેં ધર દે, મેં કીધું તું. પછી હું ભગવાનને કે આવે માતાજીની, કાનુડાની, બલદેવજીની ને લે એ સાઈડ આપા હું.
હા
તો આપણે આજ આ થાળ ભગવાનની ધર દઈએ, ભગવાન આવે જમવા મિત્રો, પછી આપણે જમી લીધું. તો આવી રીતના હે અમારે મિત્રો બપોરા.
મિત્રો, અમારે આવી રીતે બપોરાની તૈયારી થાય છે. ભગવાનને ધરવાનું અમારું સાદું ભોજન છે, કઈ નવીન કઈ કર્યું ના, તો તમે જોતા રહીજો.
ને પાપ
હા, સારું યાદ
ભગવાનને અલગ અલગ જો સમસી છે અમારે.
ભગવાનની સમજી છે મિત્રો, એમાં આપણા ખવાય નહીં હોય.
માં ભગવાનને ધર દઈએ તો હું કહેતા કાનુડાને મિત્રો કે હે નંદલાલ, હે ગિરધર ગોપાલ, કૃષ્ણ ભગવાન, બલદેવજી, અંબા વાગસ પર કાનુડા, સિકોતરમાં કુળદેવી બધા આવી છો, ભોળાનાથ આજે દાઉ બલદેવજી, કૃષ્ણ ભગવાન આવજો જમવા ભોગ. તો હે મારા કૃષ્ણ કનૈયા આવજો તમે, એ બપોરા ત્યાર હે, રોટલા ને શાક ને બધી જમવા આવજો પ્રભુ, રોટલીને. તો ભગવાનને મેં કહી દીધું મિત્રો ને એ આપણી ભોજન કરવા
હાલો ભગવાનની કહી દીધું મિત્રો, તમે હાલો ભોજન કરવા આવજો, બપોરા કરવા આવો મિત્રો.
તો આપણી બસ આ એટલું જ છે ને એ આપણી ખાવા બેસે જાય મિત્રો.
હા, 1:45 થયા હે ભાઈ.